Welcome to Solution Classes, friend. તો ફ્રેન્ડ, આજે છે 23 જાન્યુઆરી. તો 23 જાન્યુઆરી 2019 લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જ જોડાયા છે, ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જાય. ફ્રેન્ડ્સ, ટેલિગ્રામ લિંક આપેલી છે, જ્યાંથી પીડીએફ તમને મળતી રહેશે. તો ફ્રેન્ડ્સ, હું અન એકેડેમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડેમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી, ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. હાલમાં જ અન એકેડેમી પર આપણે પાછલા 6 મહિનાના કરંટ અફેર્સની સિરીઝ ચાલુ કરી છે. ઓકે, હવે ઘણા લોકોને એવી તકલીફ હોય છે કે સર, અમે ડેલી, મંથલી નહીં કરી શકતા અને સપોઝ આ એક્ઝામ લેટ થઈ છે એટલા માટે સર, હવે અમારા પાસે ટાઈમ છે, અમે પાછલા મહિનાના કરંટ અફેર્સ કરીશું. તો તમારા માટે સ્પેશિયલ પાછલા 6 મહિનાના કરંટ અફેર્સની સિરીઝ છે, જેમાં most important current affairs cover કરવામાં આવશે, જેની મેં લિંક અપલોડ કરેલી છે. પાંચે પાંચ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ઓકે, તો વધુ સમય ના લેતા આજનો પહેલો સવાલ, પહેલો ક્વેશ્ચન છે આજનો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તાજેતરમાં કયા પ્રથમ ખેલાડી બન્યા આઈસીસી એવોર્ડ્સમાં ત્રણેય મેજર ટ્રોફી જીતનાર? તો કોણ બન્યું છે? આપણને બધાને ખબર છે, વિરાટ કોહલી. ઓકે, ભારતના કેપ્ટન વિરાટ કોહલી આઈસીસી એવોર્ડ્સમાં ત્રણેય મેજર ટ્રોફી જીતનાર પ્રથમ ખેલાડી બન્યા છે. તમે પિકમાં દેખી શકો છો, આ છે વિરાટ કોહલી. કોણ છે? આ છે વિરાટ કોહલી, જેઓ આઈસીસી એવોર્ડ્સમાં ત્રણેય મેજર ટ્રોફી જીતનાર પ્રથમ ખેલાડી બન્યા છે. હવે મેં તમને કીધું છે કે જ્યારે પ્રથમ હોય ત્યારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય, તો આના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ તો Virat Kohli ICC Cricketer of the Year, ICC મેન્સના Test Player of the Year અને ICC ODI Player of the Year award માટે અસાધારણ તેમના 2018માં પ્રદર્શન બાદ તેમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા અને સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી જીતનાર ઇતિહાસમાં પહેલા ખેલાડી બન્યા છે. ઓકે, સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી જીતનાર, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે પણ પુરુષોની ટેસ્ટ અને વનડે ટીમોની પણ જાહેરાત કરી, જેમાં વિરાટ કોહલી બંને બાજુના કેપ્ટન તરીકે નિયુક્ત કરાયા. ઓકે, બંને બાજુના કેપ્ટન તરીકે જાહેર કર્યા કોને? તો વિરાટ કોહલીને. કોહલીએ 13 ટેસ્ટમાં આ વર્ષે 5 સદી અને 133.5ની એવરેજથી 1202 રન બનાવ્યા અને 14 વનડેમાં 6 સેન્ચુરી સાથે 55.5ની એવરેજથી 1322 રન બનાવ્યા. ઓકે, તો આપણને કોહલી વિશે આટલું ખ્યાલ હોવું જોઈએ. અને વિરાટ કોહલી હાલમાં ટેસ્ટ ક્રિકેટની જે રેન્કિંગમાં અને વનડે ક્રિકેટની રેન્કિંગમાં ટોપ પ્લેયર છે, એટલે કે પ્રથમ ક્રમાંકે છે બંને રેન્કિંગમાં. હવે અહીં આઈસીસીની વાત થઈ છે તો આઈસીસી વિશે પણ થોડું જાણી લઈએ. આઈસીસીના અધ્યક્ષ કોણ છે? શશાંક મનોહર. ઓકે, મુખ્ય મથક ક્યાં છે, એટલે કે હેડક્વાર્ટર? તો દુબઈ, સંયુક્ત અરબ અમીરાત. અને હાલમાં જ આઈસીસીના નવા સીઈઓ કોને નિયુક્ત કરવામાં આવ્યા? તો મનુ સાવનીને. કોને? મનુ સાવનીને આઈસીસીના નવા સીઈઓ નિયુક્ત કરાયા, તો આપણને આમના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. અને આઈસીસીનો 2019નો જે ક્રિકેટ વર્લ્ડ કપ છે ક્યાં યોજાશે? ઇંગ્લેન્ડમાં. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો ફ્રેન્ડ, જો તમને મારું કામ સારું લાગતું હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરતા રહેજો. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. સંસદ આદર્શ ગ્રામ યોજના અને છાત્ર વિશ્વકર્મા પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવ્યો? તો સંસદ આદર્શ ગ્રામ યોજના અને છાત્ર વિશ્વકર્મા પુરસ્કાર વેંકૈયા નાયડુ, જે ભારતના ઉપરાષ્ટ્રપતિ છે, તેમના દ્વારા આપવામાં આવ્યો. કોના દ્વારા? તો વેંકૈયા નાયડુ. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, આ છે વચ્ચે વેંકૈયા નાયડુ, જેઓ જે છાત્ર વિશ્વકર્મા પુરસ્કાર અને આદર્શ ગ્રામ યોજના પુરસ્કૃત જે વિજેતા છે તેમને પુરસ્કાર આપી રહ્યા છે. તો આના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ તો ભારતના વાઇસ પ્રેસિડેન્ટ એમ વેંકૈયા નાયડુએ નવી દિલ્હીમાં All India Council for Technical Education NICT દ્વારા યોજાયેલા એક ઇવેન્ટમાં વિદ્યાર્થીઓ અને તેમના માર્ગદર્શકો અને સંસદ આદર્શ ગ્રામ યોજના એવોર્ડ્સને અને બીજા વિશ્વ છત્ર વિશ્વકર્મા પુરસ્કારની રજૂઆત કરી. હવે અહીં છત્ર વિશ્વકર્મા એવોર્ડ્સ વિશે વાત કરીશું તો છત્ર વિશ્વકર્મા પુરસ્કાર ભારતમાં બાંધકામના સિદ્ધાંતોના શાસક દેવી વિશ્વકર્મા દ્વારા સંરક્ષિત ઇજનેરી અને સર્જનની ભાવનાથી પ્રેરિત છે. ઓકે, અને ટીમ દ્વારા પ્રસ્તુત પ્રોજેક્ટનું મૂલ્યાંકન ડોમેન નિષ્ણાતોના જાણીતા જ્યુરી દ્વારા કરવામાં આવ્યું. હવે જે છત્ર પુરસ્કાર વિજેતા છે, ઓકે, એના વિશે ચર્ચા કરીએ કે ભાઈ, કોને કોને એવોર્ડ મળ્યો. તો અલગ અલગ કેટેગરીમાં આ એવોર્ડ આપવામાં આવે છે. તો રૂરલ એપ્રોપ્રિએટ ટેકનોલોજીસ માટે આર્મી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી મહારાષ્ટ્રને એવોર્ડ મળ્યો. એજ્યુકેશન સ્કિલ અને ઇનિશિયેટિવ સ્ટાર્ટઅપ માટે ગોકારાજુ રંગારાજુ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ તેલંગાણાને એવોર્ડ મળ્યો. Rural craft and livelihood rural infrastructure tourism માટે Sir Venkateswara College of Engineering આંધ્રપ્રદેશને award મળ્યો. ત્યારબાદ એગ્રીકલ્ચર અને ફૂડ ઇવેન્ટમાં Shri Krishna College of Technology and તમિલનાડુને award મળ્યો. ત્યારબાદ વોટર અને ઇરિગેશન ક્ષેત્રે આદિત્ય એન્જિનિયરિંગ કોલેજ આંધ્રપ્રદેશને એવોર્ડ મળ્યો અને sanitation and solid liquid waste management માટે Kalasalingam Academy of Research and Education તમિલનાડુને award મળ્યો. ફ્રેન્ડ્સ, જે લોકોને સિવિલની એક્ઝામ છે, ઓકે, જે લોકોને જીપીએસસીની જે સિવિલની એક્ઝામ છે, એ લોકો આ લિસ્ટ જરૂર યાદ રાખે. આમાંથી જો કોઈ એક ક્વેશ્ચન જરૂર આવી શકે. ઓકે, તો આ જીકે એ લોકો માટે જરૂર કામ આવશે, એટલા માટે આ લિસ્ટ બોલ્યું છે. ત્યારબાદ સંસદ આદર્શ ગ્રામ યોજના વિશે વાત કરીએ. ઓકે, સંસદ આદર્શ ગ્રામ યોજના એટલે કે એસજીવાય પુરસ્કારની વાત કરીએ તો આદર્શ ભારતીય ગ્રામ યોજના મહાત્મા ગાંધીના વિસ્તૃત દ્રષ્ટિકોણનું અનુવાદ કરવાના ઉદ્દેશ્ય સાથે ઓક્ટોબર 2014માં સંસદ આદર્શ ગ્રામીણ યોજના શરૂ કરવામાં આવી હતી. ક્યારે? 2014માં. અને આ યોજના હેઠળ સંસદના સભ્યોએ તેની સંપૂર્ણ પ્રગતિ માટે ગ્રામ પંચાયતને અપનાવ્યા છે અને આ પ્રવેશો તબક્કે જુદા જુદા તબક્કે તપાસવામાં આવ્યા હતા. હવે આના જે એવોર્ડ્સ માટે જે ભલામણ કરવામાં આવી હતી, કોને કોને એવોર્ડ મળ્યા એના વિશે ચર્ચા કરીએ સંસદ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત. તો College of Technology and Engineering Udaipur રાજસ્થાનને first rank મળ્યો છે સંસદ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત. કહીએ, આ યાદ રાખજો, ફર્સ્ટ રેન્ક કોને મળ્યો? તો College of Technology and Engineering Udaipur, okay, એને ફર્સ્ટ રેન્ક મળ્યો છે, રાજસ્થાની છે. ત્યારબાદ સીઠી સાહેબ મેમોરિયલ પોલિટેકનિક કોલેજ તિરુર કેરલાના સેકન્ડ રેન્ક મળ્યો છે અને થર્ડ રેન્ક મળ્યો છે Indian Institute of Food Processing Technology Thanjavur Tamil Nadu, જે થર્ડ પર છે. ફર્સ્ટ યાદ રાખજો, College of Technology and Engineering Udaipur Rajasthan. Okay, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં હસ્તકલા કારીગરો માટે કોને ઈ કોમર્સ પ્લેટફોર્મ લોન્ચ કર્યું? ઓકે, તાજેતરમાં હસ્તકલા અથવા તો હેન્ડલૂમ કારીગરો માટે કોને ઈ કોમર્સ પ્લેટફોર્મ લોન્ચ કર્યું? તો માઇક્રોસોફ્ટે. માઇક્રોસોફ્ટે ઈ કોમર્સ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. તો આના વિશે ચર્ચા કરીએ તો માઇક્રોસોફ્ટ ઇન્ડિયાએ તેના પરોપકારી પ્રયાસોના ભાગરૂપે પ્રોજેક્ટ રીવેવ હેઠળ હેન્ડલૂમ વણાટ માટે નવી e commerce platform re.weave.in launch કરી છે. કઈ? re.weave.in launch કરી. આ ઈ કોમર્સ પ્લેટફોર્મ કારીગરોને સીધા ખરીદદારો સાથે કોન્ટેક્ટ કરવામાં, તેમના નવા ગ્રાહકો અને બજારોમાં વિસ્તૃત કરવા સક્ષમ બનાવશે. અને આ નવી ઈ કોમર્સ વેબસાઇટ વેબવેર સમુદાય દ્વારા બનાવેલ હસ્તાક્ષરો સંગ્રહોનું આયોજન કરે છે અને કુદરતી રંગોમાંથી બનાવેલ પરંપરાગત ડિઝાઇન અને ઉત્પાદનોનું પ્રદર્શન કરે છે. અને પ્રોજેક્ટ રીવેવનો હેતુ શું છે? બિન નફાકારક સંસ્થાઓ દ્વારા કાર્યકારી મૂડી સહાય સાથે વણાટની સહાય કરવાનો. ઓકે, હવે અહીં માઇક્રોસોફ્ટની વાત થઈ છે તો માઇક્રોસોફ્ટના સીઈઓ કોણ છે? સત્યમ નડેલા. અને મુખ્ય મથક એટલે કે હેડક્વાર્ટર ક્યાં છે? હેડક્વાર્ટર યાદ રાખજો, વોશિંગ્ટન, યુનાઇટેડ સ્ટેટ. ક્યાં છે? વોશિંગ્ટન, યુનાઇટેડ સ્ટેટ માઇક્રોસોફ્ટનું હેડક્વાર્ટર છે. ત્યારબાદ આગળ વધશું. India steel 2019 exhibition and conference ક્યાં યોજાયો? તો India steel 2019 exhibition and conference Mumbai ખાતે યોજાયો. ક્યાં યોજાયો? મુંબઈ ખાતે. તો મુંબઈમાં ઇન્ડિયા સ્ટીલ 2019ના એક્ઝિબિશન અને કોન્ફરન્સ શરૂ થયું હતું. સ્ટીલ મંત્રાલય દ્વારા યોજાયેલી 3 દિવસની ઇવેન્ટમાં સ્ટીલ ઉદ્યોગના ભાવિ વૃદ્ધિ પાથને મદદ કરવા મદદ મળી. આ ઇવેન્ટમાં તમામ હિસ્સેદારોને ઇક્વિટી અને સ્ટીલ સેક્ટરના વધુ વિકાસ માટે મજબૂત રોડ મેપ બનાવવા માટે ફાળો આપવાના માર્ગોની ઓળખ કરવાની તક આપવામાં આવી હતી. ભારત અને વિદેશ એમ બંનેના 10,000થી વધુ બિઝનેસ મુલાકાતીઓએ મુલાકાત લે તેવી અપેક્ષા છે. તો યાદ રાખજો, ઇન્ડિયા સ્ટીલ 2019નો એક્ઝિબિશન ક્યાં થયો? તો મુંબઈ ખાતે થયો. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં કોણે વુમન વોઇસ એવોર્ડ જીત્યો AKLF ખાતે? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કોણે વુમન વોઇસ એવોર્ડ જીત્યો AKLF ખાતે? તો રંજની મોરલી. કોણે જીત્યો છે? રંજની મોરલીએ વુમન વોઇસ એવોર્ડ જીત્યો. ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, આ છે રંજની મોરલી. કોણ છે? આ છે રંજની મોરલી, જેમણે વુમન વોઇસ એવોર્ડ જીત્યો છે. ઓકે, તો આના વિશે ચર્ચા કરીએ તો પહેલાં પહેલું તો આપણને AKLF વિશે ખબર હોવી જોઈએ. તો શું થશે? APJ Kolkata literary festival. શું થશે? APJ Kolkata literary festival એ AKLF નું ફૂલ ફોર્મ થશે. તો યુએસ આધારિત ભારતીય કવિ રંજન મુરલીને APJ Kolkata literary ફેસ્ટિવલમાં વુમન વોઇસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. આ પુસ્તકનો ઉદ્દેશ શું છે? તો ભારતની મહિલાઓ દ્વારા સર્જનાત્મક લેખને ઓળખવા અને પ્રોત્સાહિત કરવાનો છે. અને આમાં પુરસ્કાર રૂપે 1 લાખ રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. કેટલા? 1 લાખ રૂપિયા. અને લખાલોંગ એક સંદર્ભ સાથે રણજી મુરલીનું બીજું પુસ્તક હતું ક્લિયરલી you are ECL અને આ ગ્રેટ ઇન્ડિયન પોએટ્રી કલેક્ટિવ્સ, જે ઓડિટર ચોઇસ એવોર્ડ જીત્યો હતો. અને જુલાઈ 2017માં તેમનું પ્રથમ પુસ્તક હતું બ્લાઇન્ડ સ્ક્રીન. તો આપણને આમના વિશે આટલું ખ્યાલ હોવું જોઈએ. ત્યારબાદ છે, મેડાગાસ્કરના રાષ્ટ્રપતિ કોણ બન્યા? શું છે ક્વેશ્ચન? મેડાગાસ્કરના રાષ્ટ્રપતિ કોણ બન્યા? તો જે મેડાગાસ્કરના રાષ્ટ્રપતિ બન્યા છે એન્ડ્રી રાઇજોલિના. કોણ બન્યા છે? એન્ડ્રી રાઇજોલિના મેડાગાસ્કરના રાષ્ટ્રપતિ બન્યા. ઓકે, તો તમે પીકમાં દેખી શકો છો, આ છે એન્ડ્રી રાઇજોલિના. કોણ છે? આ છે એન્ડ્રી રાઇજોલિના, જેઓ મેડાગાસ્કરના રાષ્ટ્રપતિ બન્યા. તો મેડાગાસ્કરના અધ્યક્ષ એન્ડ્રી રાઇજોલિનાએ ઉચ્ચ બંધારણીય અદાલતમાં 9 ન્યાયાધીશો સમક્ષ એન્ટાનિરિયોમાં શપથ લીધા પછી શપથ લીધા છે અને તેમણે અન્ય ભૂતપૂર્વ પ્રમુખ માર્ક રાવલોમાનાને હરાવવા માટે આશરે 56% વોટ જીત્યા. હવે અહીં મેડાગાસ્કરની વાત થઈ છે તો મેડાગાસ્કર વિશે પણ થોડું જાણી લઈએ. મેડાગાસ્કરનું કેપિટલ છે એન્ટાનનારિવો. શું છે? એન્ટાનનારિવો એ મેડાગાસ્કરનું કેપિટલ છે. વડાપ્રધાન છે ક્રિશ્ચિયન નટસે. કોણ છે? વડાપ્રધાન છે ક્રિશ્ચિયન નટસે. તો મેડાગાસ્કર વિશે આપણને આટલી માહિતી અચૂક હોવી જોઈએ. ત્યારબાદ આજનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, અને આ ક્વેશ્ચન પૂછવાની શક્યતા વધુ છે. તો નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે કેટલામી જન્મજયંતિ છે? તો નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે 122મી જન્મજયંતિ છે. કેટલી છે? 122મી જન્મજયંતિ છે નેતાજી સુભાષચંદ્ર બોઝની. ઓકે, તો આજે છે સુભાષચંદ્ર બોઝની 122મી જન્મજયંતિ. નેતાજી સુભાષચંદ્ર જે બોઝ છે એમનો જન્મ ક્યાં થયો હતો એ ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે. તો ઓરિસ્સાના કટક શહેરમાં. ક્યાં થયો હતો? ઓરિસ્સાના કટક શહેરમાં. નેતાજીનું પિતાનું નામ શું હતું? જાનકીનાથ બોઝ અને માતાનું નામ હતું પ્રભાવતી. શું હતું? પિતાનું નામ જાનકીનાથ બોઝ અને માતાનું નામ પ્રભાવતી હતું. અને નેતાજી સુભાષચંદ્ર બોઝનો જન્મ ક્યારે થયો? તો 23 જાન્યુઆરી 1897. ક્યારે? 23 જાન્યુઆરી 1897. અવસાન તો 18 ઓગસ્ટ 1945. ઓકે, અવસાન ક્યારે? 18 ઓગસ્ટ 1945. ગાંધીજીએ સુભાષચંદ્ર બોઝને નેતાજીનું બિરુદ આપ્યું હતું. શું? ગાંધીજીએ સુભાષચંદ્ર બોઝને નેતાજીનું બિરુદ આપ્યું અને સુભાષચંદ્ર બોઝે ગાંધીજીને રાષ્ટ્રપિતાનું બિરુદ આપ્યું. શું છે? જે ગાંધીજીએ સુભાષચંદ્ર બોઝને શું? નેતાજીનું, અને સુભાષચંદ્ર બોઝે ગાંધીજીને રાષ્ટ્રપિતાનું બિરુદ આપ્યું. હવે સુભાષચંદ્ર બોઝે આપેલા સૂત્ર યાદ રાખજો. જય હિન્દ, ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. કયા કયા? જય હિન્દ, ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા એ તેમના સૂત્રો હતા. ત્યારબાદ 3 મે 1939ના દિવસે સુભાષ બાબુએ કોંગ્રેસના અંતર્ગત ફોરવર્ડ બ્લોક નામથી પોતાની પાર્ટીની સ્થાપના કરી. શું? તો અંતર્ગત ફોરવર્ડ બ્લોક નામથી. તો આપણને આમના વિશે આટલું ખ્યાલ હોવું જોઈએ જ્યારે નેતાજી સુભાષચંદ્ર બોઝ વિશે સાંભળીએ. ત્યારબાદ ગુજરાતના એવોર્ડ દેખી લઈએ જે ખેલાડીઓ માટે આપવામાં આવે છે. જે બિન સચિવાલય ક્લર્ક છે તેમાં એક ટોપિક છે સ્પોર્ટ્સ રિગાર્ડિંગ. તો આપણે સ્પોર્ટ્સ વિશે જેટલું પણ જાણકારી મળતી રહે એ તમને એડ કરતા રહીશું. તો ગુજરાતના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ગુજરાત સરકાર નીચે પ્રમાણે એવોર્ડ આપે છે. તો પહેલો એવોર્ડ છે જયદીપસિંહ એવોર્ડ. શું છે? જયદીપસિંહ એવોર્ડ. તો ગુજરાતનો જો કોઈ ખેલાડી રાજ્ય કક્ષાએ સારું પ્રદર્શન કરે ત્યારે તેને આ એવોર્ડ આપી સન્માન કરવામાં આવે. કયો? જયદીપસિંહ એવોર્ડ. ત્યારબાદ છે સરદાર પટેલ એવોર્ડ. સરદાર પટેલ એવોર્ડ ક્યારે આપવામાં આવે? કે ગુજરાતનો કોઈ ખેલાડી રાષ્ટ્રીય કક્ષાએ સારું પ્રદર્શન કરે ત્યારે આ એવોર્ડ આપી નવાજવામાં આવે. ક્યારે? કે જ્યારે ગુજરાતનો કોઈ ખેલાડી રાષ્ટ્રીય કક્ષાએ સારું પ્રદર્શન કરે.
અને એકલવ્ય એવોર્ડ ક્યારે? તો ગુજરાતનો કોઈ ખેલાડી આંતરરાષ્ટ્રીય કક્ષાએ સારું પ્રદર્શન કરે ત્યારે આ એવોર્ડ આપી સન્માન કરવામાં આવે. ઓકે, તો જયદીપસિંહ એવોર્ડ ક્યારે? તો જ્યારે ડોમેસ્ટિક. સરદાર પટેલ તો કે નેશનલ લેવલ અને એકલવ્ય તો કે ઇન્ટરનેશનલ લેવલે સારું પરફોર્મન્સ કરે તેવા ખેલાડીઓને આ એવોર્ડ આપવામાં આવે. હોપફુલ આજનો વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરતા રહેજો. તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો અને તૈયારી ચાલુ રાખજો. એક્ઝામ તો જ્યારે પણ આવે આપણે હંમેશા તૈયાર હોવા જોઈએ એક્ઝામ માટે, કારણ કે જો તમને આ સમય મળ્યો છે તો સમયનો સદુપયોગ કરો, એનો દુરુપયોગ ના કરો. ઓકે, ઘણા લોકો આરામથી સૂઈ ગયા છે, ઘણા લોકો કે સર હજુ તો વાર છે, હજુ તો વંચાશે એમ. પણ જો તમે લોકો ડેલી તૈયારી કરતા રહો છો તો તમારું જે ડેલી રૂટીન છે એ જ રાખો. તમને શું ખબર કે ભાઈ આ એક્ઝામ સિઝન જ્યારે નેક્સ્ટ સિઝન આવશે એ તમારા માટે ઓપોર્ચ્યુનિટી હોય અને તમે એક સાથે 5-6 એક્ઝામ ક્રેક કરી શકો. તો જે લોકો એકની આશા રાખ્યા છે એમને 5 મળી શકે અને જે 5ની આશા રાખ્યા છે અને શું કહેવાય સસલા કાચબાવાળી ગેમ છે. સપોઝ અત્યારે જો કોઈ કાચબો હોય તો એ સસલો બની જશે જ્યારે એક્ઝામ આવશે. તો તૈયારી ચાલુ રાખો, નહીં તો એવું ના થાય કે ભાઈ અત્યાર લગીન તો સસલા રહ્યા અને લાસ્ટમાં કાચબા બની જાઓ. ઓકે, તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.